સુરતમાં BRTS બસ ચાલકની વધુ એક બેદરકારી સામે આવી છે. ચાલુ બસે જ મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યો છે બસનો ચાલક. મુસાફરોનો જીવ જોખમમાં મૂકી ડ્રાઈવરો ફોનમાં વ્યસ્ત છે. વીડિયો રોજબરોજ સામે આવી રહ્યા છે, સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આજે આ સુરતનો આ વીડિયો છે જેમાં ચાલુ બસે મોબાઈલમાં જ વ્યસ્ત જોવા મળ્યો છે બસનો આ ચાલક, આપ જોઈ રહ્યા છો. અને આ પ્રકારની ઘટનાઓ વારંવાર બની રહી છે. અકસ્માત બીઆરટીએસ વારંવાર કરી રહી છે, એ Ahmedabad હોય, Surat હોય. આપ જોઈ રહ્યા છો કે ચાલુ બસે જ ફોન પર વાતો થાય છે અને કેટલીક વાર તો મેચ પણ જોવાય છે. Ahmedabad માં પણ એ જ વાત સામે આવી છે અને બીઆરટીએસ વારંવાર અકસ્માત પણ સર્જે છે એ આપણી સામે છે. તો ચાલુ બસે ફોન પર સતત વાતચીત થઈ રહી છે. વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. BRTS બસ બેફામ પણ બની રહી છે, એમાં ડ્રાઈવરોની બેદરકારી પણ સામે આવી છે. ત્યારે આવા ડ્રાઈવરો સામે સ્ટ્રિક્ટ એક્શન લેવાની પણ તાતી જરૂર છે, કારણ કે બસની અંદર અનેક લોકો હોય છે. ત્યારે આ પ્રકારની વાતચીત, મોબાઈલ પર મેચ જોવી, આ ગમે ત્યારે મોત લાવી શકે છે એ હકીકત છે. સુરતના દ્રશ્યો, ચાલુ બસે ફોન પર વાતચીત ડ્રાઈવરની અને Ahmedabad ની અંદર પણ આ પ્રકારના દ્રશ્યો. મેચ, આઈપીએલની મેચ જોવાઈ હતી તો બીઆરટીએસના ડ્રાઈવરો આપ જોઈ રહ્યા છો કે સળેચોક નિયમો ભંગ કરી રહ્યા છે. કોઈક મેચ જોઈ રહ્યું છે, કોઈક ફોન પર સતત વાતચીત કરી રહ્યું છે, જેના કારણે મુસાફરોનો જીવ જોખમ મુકાય છે એ હકીકત છે. બે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ડ્રાઈવર મોબાઈલમાં વ્યસ્ત છે, મુસાફરો માટે જોખમ છે, કારણ કે આઈપીએલની મેચ જોવામાં વધારે મજા આવે છે. એમને એવું છે કે Ahmedabad માં આસાનીથી ગાડી ચલાવી લેવાશે, એ પ્રકારનો બીઆરટીએસનો જે રૂટ છે એ એમ માનતા હોય છે. પણ બીઆરટીએસ સૌથી વધારે અકસ્માત સર્જે છે એ આ ડ્રાઈવરને શું ખબર નથી. અને સુરતમાં પણ બીઆરટીએસ સમયે સમયે અકસ્માત પણ સર્જે છે. તો Surat હોય કે Ahmedabad, ચાલુ બસમાં મેચ જોવાય છે, ચાલુ બસે ફોન પર સતત વાતચીત ચાલે છે, ત્યારે સ્ટ્રિક્ટ એક્શન લેવાની જરૂર છે એ હકીકત છે.